લે પેલા ને ઠંડી સડી ગઈ રે, પડી ગયો હો બોય, જોવા દે દે.
ઓહો બાપા, મરી ગયો. આટલી બધી ઠંડી લાગે. ઓ બાપા, મરી ગયો. ઓહો બાપા, મરી ગયો. ઓહો બાપા, આટલી બધી ઠંડી લાગે. ઓહો ઓ બાપા, મરી ગયો. આટલી બધી ઠંડી લાગે રે.
હું થયું અરે? હું શું અરે? હું શું અરે?
ઓહો, ઠંડી લાગે, ઠંડી લાગે.
અરે બોલ કી હું શું અરે? આ ચાંદની ચાંદની લાગે રે ઠંડી
ઓ ઓ બાપા, ત્રમોર લાગે. ઓ મરી ગયો.
અત્રમો.
ઓ
હે રાત્રે ગોદરું ઓઢવાનું ભૂલી ગયા જાય એવું લાગે મને.
ઓ તું
ઓઢ્યું તું તાન તો આપણે કાળ હોબર હોબર મારી વાત, તાન તો આપણે કાળ ભૂપઈ કન જવું પડે, કાળ ભૂપઈ.
ઓ
હા આલે થોડેક સીટિયા તું તાર સંપલ પે દે, સંપલ પે દે, પછી જઈએ આપણે આપણે પેલા કા અરે કાળો ભૂત ને કાળ ભોપાઈ, ભોપો ભોપો ભોપો.
કેટલે છેડી નો હોય જો. કાળા ભૂતગર તો મારતો કીધો. કાળ બોપાઈ એમ કે કે મને હવે
તારું વજન વધારે મને તો.
ભાઈ.
કાલો ભોપો ગમે જેવું દુઃખ ઉડાડ્યું ખબર હે? ઓમ ઓમ બસવા કાળ ભોપો, કાળ ભોપો મારું નામ.
આઈ ગયો, આઈ ગયો કાળો ભોપો.
ઓમ ઓમ કાળ ભોપો.
ભોપા ભોપા ભાઈ,
ઠંડી ઠંડી મરી ગયો.
ભોપાઈ.
બોલો,
આ અને હે ને અચાનક ઠંડી લાગી ગઈ, ઠંડી
ઓ બાપા,
જોવું પડે ભાઈ.
ઠંડી સડી ગઈ.
મરી ગયો.
તમે જોવો ને ભોપાઈ,
ઠંડી
હા, જોવું પડે.
જો
ઉભા તો
લાગે, મરી ગયો બોપા,
જો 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 જો,
ઉભા તો.
મરી ગયો કાળા બોપા,
ફટાફટ જોવો કે મરી જાય એમ કરે.
હા
હા તો હા, વાળો વાળો કમ્પ્લીટ.
મરી ગયો કાળા બોપા.
નેસે જવા દો, નેસે નેસે જવા દો. હા, આખા શરીર ઠંડી હોય તો આખા શરીર જવા દેવાનું, ખબર પડતી હતી.
મરી ગયો,
હા, મટજા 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 મટજા.
મરી ગયો કાળા બોપા, મરી ગયો.
હા, જોવા દે તો.
કાળો ભોપો તો કાળો ભોપો, જો જો ફટાફટ જો, ફટાફટ જો. ભોપા ભોપુ એ ભોપુ
વધારે થઈ ગઈ.
રાતે પાણી વાળવા જતા
હે
ઠંડી લાગે, નતા વાળતા,
કેવા વાટતા પાણી?
એ કાળિયા, રાત્રે તો પોણી વાળી જ થયો ને તું.
લાઈટ આવ્યા ના.
પાણી થી વાળ્યું
મરી ગયો. પત્રોમાં આમ રચાઈ દઈએ.
તાણ હું જોવે તું ખબર જો ને કાળિયા ભોપલા.
ઉભરા તો તાણી. ઓના માટે ભાઈ મારે ઠંડી માતા બોલાવી પડે હો.
બોલાવો ભોપાઈ,
મને પોગ મેં હડો ઠંડી લાગે છે.
હા હા, બોલાવીએ તાણી. ઉભા તો.
બોલાવો બોલાવો. પોગ મેહડો કે તાણી
હટ.
આવા દો જોરમાં, આવા દો આવા દો. હા હા, ઉઠી દો ઉઠી દો ઉઠી દો. હા, જોરમાં જોરમાં.
પછી કેમ લાગે?
આ લાગે.
આ ચો લાગતો? હા, ગોડી તો ફફડે ભોપા, ગોડી ફફડે, ટેકો પર વધારે ફફડે આ તો. હા, જોરમાં જોરમાં. હા,
ઓ બાબા,
મને વગાડ્યો, મને વગાડ્યો.
ઓ તારે ભાઈ જો.
હા હા, ઓય આવે મારા બાજુ દુઃખ. પેલા પા, પેલા પા, પેલા પા જવા દો. ઓણા પા, ઓણા પા, ઓમ જવા દો દુઃખ.
તમે સાઈડ પર રહેતો,
હા
પણ પાછા કાઢવું પડે.
હા, ઓણા ઓમ કાઢો, ઓમ.
હા, એમ
આ તો કાળો બોબો લાબડો પેલે, આ લાબડો પેલે,
ના ના, મટી જા હાથ હાથ. આ તો કાળ ભૂપો, કાળ ભૂપો કહેવાય, ભૂપો.
આ તો કાળો બોબો લાબડો પેલે.
પછી લાગે તો કહેતો ભાઈ.
આ લાજુ એમ તો લાજુ.
હા, કહેતો
આ આ
મટી છે ને ભાઈ?
કટી ગયું.
હા, બેઠા હતા તો કદીક ફરી આવો તો હાથા પગ આમ દુખાય.
હા ભોપા, એ ભોપા,
આ ના
હા બોલો.
ભોપા, આ ચી માતા આવી તમને?
ઠંડી માતા.
ઠંડી માતા, શિયાળાની કડકડતી.
હા, હું જોઈ લઉં ભાઈ, દુઃખ જતું કરી નહીં ના થાય હવે.
આમી પાછું થાય તો ને પોપાઈ. હા, તો કમ્પ્લીટ જોઈ લો ને ફરીથી.
હા
આપણે દોરો બોરો કરવા પડે તો એ કન્યા ખો.
હા, જોઈ લઉં. જો દુઃખ જતું રહ્યું હોય તો બધા વાલ દે તાણી.
હા, માળામાં જોઈ લો. હે, અંદાજી વધાવો લાવાથી
હા, દુઃખ જતી રહ્યું ભાઈ, હો જતી રહ્યું.
જતું રહ્યું, જતું રહ્યું.
હા, અમે ઉભા રહેજો
હું આ હે, આ તો કાળ ભોપા કહેવાય, કાળો કાળો.
પોસ રવિવાર બરાબર પછી.
પોસ રવિવાર.
હા,
ઓ હા ભાઈ, દેવ.
મારે કોમી જવાનું પડે,
ભાઈ
હે, કોમીન મા પેના દે
કોમી જવાનું.
એ કોમી જાવ પોસ રવિવાર બરાબર પછી.
કેમ રવિવાર કા પોસ રવિવાર ભરવા પડી એમ?
હા
તે રવિવાર ભરવા પડી તો ભાઈ દેવ
હા, આટલો મહિનો કોમી નહીં જવાય.
પૈસા તમે આલે હો.
પૈસા હું થોડા આલું,
એક મહિના, એક મહિનાના પૈસા,
હા, એ રવિવાર ભાઈ દે. હે,
મટાડવું હોય તો પૈસા આ મને આલવા પડે.
એક મહિનાના પૈસા કોણ આલે મને?
એક મહિનાના બોપો હાલ દે કાળિયો બોપો
હા,
કાળિયો બપો ના આલે કોઈ કમા જાય. કાળિયો બપો
ગોડા મટી જા. આ કાળો બોપો એટલે હમણાં કેટલા પૈસા લે હો?
મટાડે જ ખરો. હજાર રૂપિયા આલતો.
એટલી કમાવા જ બેઠા હો, કાળા કાળા સોટલા કરીને, કાળા કાળા ટકલા કરીને કમાવા જ બેઠા હો.
આજે મારી જતો બેઠો કોઈ કર્યો છે. પાછું કરું, પાછું બોલાવું,
કાળો ભોભો
અરે વાંધો ને, પણ થોડું વ્યાજ બી કરો કે
વ્યાજબી નહીં થાય એવું તો પાછું બોલાવું.
મન પણ તે એકાવન રૂપિયા થી
એક આ
એકાવન નહીં તો પણ ફરી રવિવાર પર આવ્યા ને તાન તમને હજાર રૂપિયા મળી જશે. કાળિયાજી પોપાજી.
હજાર રૂપિયા વાંધો નહીં, પાછા આવતા રવિવારે હજાર રૂપિયા બીજા પાછા.
હા જી, હજાર હજાર આપી દેશું ને તમને.
હા, પછી છેલ્લા રવિવારે પાંચ હજાર રૂપિયા.
અરે પોચના દસ લીધે જો આ પાર્ટી કમ લાગે.
હા, હું દોરો કરી આલો,
મૂછો તો મૂછો, મૂછો કાળિયા પોપા, મૂછો તો ખાલી કાયમી તેલ લગાવું, બોલતી નહીં વધારે.
દોરો કરી આલો. હું ખો આવો નહીં જોઈએ દોરો.
હા, દોરો કર. દોરો તો નહીં ખોવાય, કાઠી ગોઠ તારે પાડવાની. હા, મારે નહીં લેવા દેવા, ખોવાઈ જાય તો.
હા હા, ગોઠ હું પાડ હું પાડું.
આચી
ફટાફટ ફટાફટ દોરો બનાવી દે.
હા,
આચી દૂર હો કાળિયા ભોભા.
એ તો લીલા લીલા લીલો દોરો, લીલા ઝાડનો દોરો.
આ તો ઓમ ઓમ બસવા.
હા, જોઈ લો જોઈ લો જોઈ લો જોઈ લો, કમ્પ્લીટ જોઈ લો.
જોવું પડે પાછું. દોરામ કશું વળગાય કે નહીં વળગે. હા, દોરામ કશું આવે નહીં બધેલું એટલે
હા,
પાવલે
ભલે કે લાપડ મેલ પાસે બહુ તું જોઈની બહુ બહુ પાસ
લાપોટ દોરો ખો આવની તો પછી બહુ નામ નહીં બગાડતા.
ને ખવાય ને. અરે ભોપો કાળિયો ભોપો માર્કેટમાં નામ ચાલે કાળિયામ તો.
હા,
કાળિયો ભૂત કે કાળિયો
કાળિયો ભૂત આ તો રાત્રે પેહી જાય દેખાય.
આમ તો અડધી રાતે ચોક તો તે ભૂતની પહે.
આહા,
દોરો યાર થોડો હલકો પડે, ચાલે.
કાળિયો ભૂત.
ચાલે ચાલે તો ખરું.
ભોબા સાહેબ બાઈક બધા આ તો અડધા કલાકમાં થોડી થાકી દે પાછો.
ગોગળો દબા કે દોરો બોધે ભોપા. ના ના, હારું
એ તો પછી મજી થાય. છૂટો નહીં તો.
હા, નહીં છૂટે.
છોડી નાખો એમ કે હે, પણ છોડતો નહીં કે તારું પથારી.
હા, તારી પથારી ફરી પાસે કહેતો નહીં મારા પહોળ નહીં આવતો,
હા હા, ફરી જા હે. આ તો કાળિયો ભોપો ડાચણ જેવો હે.
પછી મારા પહોળ નહીં આવતો પાછો.
હા, હમ એ ભોપા એ ભોપા મને કાઢે.
ખબર પડી કે બધા તને શીખવું હોય
હા,
તો રાતે આવી જશે, શીખવું હોય તો તાણી દની તો નહીં
રાત્રે રાત્રે તું તો તારા બૈરાન પાહમ હુઈ રહ્યો, મારે જવાનું
બો મન બો આજ વિશન મન પાછું વધારે કહે છે.
એવું હે.
હવ.
નહીં કરું ગોડા.
નહીં.
સારું તાણી ભૂપાઈ, અમે રવિવાર.